આજે 25મી જૂન 2024 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત. દયા રહી છે જેના દિલમાં, નથી ઘટમાં ઘાત. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનું આ પદ આપણે આજના ચિંતનમાં સાંભળી રહ્યા છીએ. સંત અને ભગવંતની કૃપાથી આપણે એને સમજવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સદગુરુ સંત પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીના આદેશ પ્રમાણે નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય આ વિષયો ઉપર આપણે ચિંતન કરી રહ્યા છીએ. નિષ્કુળાનંદ સ્વામી આપણને સૌ કોઈને જણાવે છે, સુખી થવું હોય તો સંતની પાસે જાઓ, સત્તા પાસે નહીં. સંપત્તિમાં, સત્તામાં, વૈભવમાં, રૂપ અને રમણીયતામાં અને પંચ વિષયમાં ક્યાંય પણ સુખ નથી. અખંડ સુખી થવું હોય, અવિનાશી સુખની પ્રાપ્તિ કરવી હોય, દુઃખ વગરનું, અશાંતિ વગરનું સુખ જોઈતું હોય તો અનંત કોટી બ્રહ્માંડની અંદર માત્ર ને માત્ર બે જ તત્વો આપણને આપી શકે, બ્રહ્મ અને પરબ્રહ્મ. જ્યાં જ્યાં માયા છે, જ્યાં જ્યાં વિષય છે, જ્યાં જ્યાં સ્વભાવ અને પ્રકૃતિ છે, એ ગમે તેટલા મોટા હોય, કદાચ અંતર્યામી હોય, કદાચ આકાશમાં ઉડતા હોય, કદાચ પાણી ઉપર ચાલતા હોય, કદાચ ભસ્મ ખંખેરતા હોય, કદાચ મૌન ધારણ કરીને બેઠા હોય, પદ્માસન લગાવીને ગુફામાં બેઠા હોય, તો પણ એની પાસેથી આપણને સાચા સુખની અપેક્ષા રાખવી યોગ્ય નથી.
સુખ કોણ આપી શકે? સંત સુખ આપી શકે. અને આ પંક્તિની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ સંતનો મહિમા તો ગાયો છે, પરંતુ સંત કોને કહેવાય એના માટે બે જ વાક્યની અંદર સમજાવ્યું છે. દયા રહી છે જેના દિલમાં અને નથી ઘટમાં ઘાત. જેનો દયાળુ સ્વભાવ છે. બે પ્રકારની દયા આપણે જાણી શકીએ કે એક લૌકિક દયા છે અને બીજી અલૌકિક દયા છે. કોઈ આપણા ઉપર લૌકિક રીતે દયા કરે, આપણને અન્ન ના હોય તો અન્ન આપે, કપડાં ના હોય તો કપડાં આપે, ઝૂંપડું ન હોય તો ઝૂંપડું આપે, આ લોકનું કદાચ સુખ આપે. અને એ દયા પણ લિમિટેડ છે. અને એ દયા કરીને આપણને જે કંઈ પણ આપે, આપણી આયુષ્ય આપણે એમાં પૂરી કરી શકીએ, એની ના નથી. પરંતુ દેહ મૂક્યા પછી દુઃખ તો ઊભું ને ઊભું. અને જે કંઈ એની દયાના કારણે આ લૌકિક પદાર્થો મળ્યા, એમાં આપણને બંધન થવાનું, આસક્તિ થવાની, વાસના બંધાવાની, એટલે જન્મ મરણના ચક્રાવા ઊભા ને ઊભા. જ્યારે સંત દયા કરે છે, અલૌકિક દયા કરે છે, અકારણ દયા કરે છે, અનલિમિટેડ દયા કરે છે. એક વિદ્વાનનો શ્લોક પણ અહીંયા આગળ મને યાદ આવે. રામચરિત માનસની અંદર ગોસ્વામી તુલસીદાસજીએ લખ્યું, સંત હૃદય નવનીત સમાના. નવનીત એટલે માખણ. સંતનું હૃદય કોમળ તો ખરું, પરંતુ કેવું કોમળ છે? નવનીત એટલે માખણ જેવું કોમળ છે. જ્યારે આ મહાવિદ્વાને એમાં શંકા કરી અને શ્લોકની રચના કરી અને કહ્યું કે સજ્જનસ્ય હૃદયમ નવનીતમ કવયો યદ વદંતી તદ અલિકમ. સાચા સંતનું હૃદય માખણ જેવું કોમળ છે એવું કહેવામાં આવ્યું છે, એ સાવ ખોટી વાત છે. તદ અલિકમ એટલે ખોટું. સજ્જનસ્ય હૃદયમ નવનીતમ કવયો યદ વદંતી તદ અલિકમ અન્ય દેહ પરિતત તાપાત સજ્જનો દ્રવતી નો નવનીતમ. અન્ય દેહ પરિતાપાત સજ્જનો દ્રવતી.
કોઈ પણ જીવ પ્રાણી માત્રના જીવનની અંદર દુઃખ જોઈને સંતનું હૃદય પીગળે છે, દ્રવિત થઈ જાય છે. પરંતુ માખણનો પીંડો એક તપેલામાં મૂક્યો હોય 10-15 કિલોનો, એ પીગળતો નથી. ક્યારે પીગળે? હમણાં નાગપુરની અંદર 56 ડિગ્રી તાપમાન હતું, એવી ગરમી હોય તો કદાચ પીગળે, અથવા તો ગેસના ચૂલા ઉપર મૂકીને ગેસ ચાલુ કરવામાં આવે ત્યારે પીગળે. જ્યારે સંતનું હૃદય કોઈનું પણ દુઃખ જોઈ શકતા નથી, દેખી શકતા નથી. અને અખંડ એ સંતને ભગવંતના હૃદયમાં રોમ રોમની અંદર એક જ ભાવના અભિવ્યક્ત થતી હોય છે કે સૌ કોઈ સુખિયા થાવ. ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ 1977ની સાલમાં અને 78ના સાલમાં 8 મહિનાની વિદેશ યાત્રા કરી અને ભારત પાછા પધાર્યા. અમે 27 વર્ષની ઉંમરના હતા અને પ્રમુખ સ્વામી મહારાજ 57 વર્ષની ઉંમરમાં હતા, પણ રાત દિવસ જોયા સિવાય હરિભક્તોને રાજી કરવા માટે, સત્સંગનો પ્રચાર અને પ્રસાર કરવા માટે ઘેર ઘેર ફર્યા છે. દેહની પરવા કર્યા સિવાય વિચરણ કર્યું અને મુંબઈ પધાર્યા પછી તેમણે બીમારી ગ્રહણ કરી. અને તે વખતનો આ પ્રસંગ છે કે પ્રમુખ સ્વામી કહે કે મને મારી જિંદગીની અંદર ક્યારેય પણ બીમારી નથી આવી, માથું દુખે છે શું કહેવાય એની ખબર નહોતી. અમારી સેવામાં દેવચરણ સ્વામી હતા. અઠવાડિયામાં એક વખત માથું દુખે એટલે ગોદડું ઓઢીને સૂઈ જાય. ત્યારે હું એને કહેતો, એટલે ભલા માણસ, માથું દુખે એમાં ગોદડું ઓઢીને સુવાતું થોડું હોય. પણ આજે ખબર પડે છે કે માથું દુખે એટલે શું થાય ને તાવ આવે એટલે શું થાય. અને વાત વાતમાં પ્રમુખ સ્વામી મહારાજે ત્યારે કહેલું કે ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત ગુરુ પરંપરા કોઈને પણ રોગ ના આપે, સૌ કોઈ નિરામય રહે, તંદુરસ્ત રહે, અલમસ્ત રહે, આનંદમાં રહે, સુખ શાંતિથી રહે, આવી પ્રકારની એમની ભાવના વ્યક્ત થઈ. એમને દયાળુ સ્વભાવ જ્યારે દુષ્કાળ થયો 87ની વાત છે, 88ની વાત છે. વરસાદ પડ્યો નહીં અને એવો ભયંકર દુષ્કાળ હતો, લોકોને પીવાના પાણી નહોતા મળતા. તે વખતે આપણા ગુજરાતમાં નર્મદા યોજના નહોતી. ત્યારે પ્રમુખ સ્વામી અધરાતે મધરાતે જાગીને, કોઈને ખબર ન પડે, પથારીમાં બેઠા બેઠા શાંતિથી ભગવાન સ્વામિનારાયણ નામની ધૂન કરતા હતા કે વરસાદ પડો, વરસાદ પડો. અને તમામ કોઠારી સંતોને પ્રમુખ સ્વામી મહારાજે આજ્ઞા કરી, આપણે ગુજરાતમાં જેટલા પશુ પંખી છે બધાના માટે કેટલ કેમ્પ ઊભો કરો અને જ્યાં જ્યાં મળતું હોય ઘાસ, સૂકું લીલું બધું લઈ આવો, એને જીવતા રાખો. બોચાસણમાં કેટલ કેમ્પ કરેલો, બીજી ઘણી જગ્યાએ કેટલ, નેનપુરમાં કેટલ કેમ્પ કરેલો. જીવપ્રાણી માત્ર પ્રત્યે એમને દયાની ભાવના છે. દયા રહી છે જેના દિલમાં, આપણા ઉપર દયા કરે છે, આ લોકમાં સુખિયા કરે અને દેહનો ત્યાગ કર્યા પછી આપણે ભગવાનના સુખે સુખિયા થઈએ, ભગવાનના ધામના અધિકારી થઈએ, એવી પ્રકારની દરુણા, દયા, કરુણા, પ્રેમ, વાત્સલ્ય એમના જીવનની અંદર રહેલા છે. અને એવા સંત જ્યારે આપણને મળે અને આપણને સમજાવે કે સુખ ક્યાં છે, સુખમ કુત્ર વિદ્યતે, તો સુખ સંત અને ભગવંતના ચરણકમળમાં છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ. સંત વિના રે સાચી કોણ કહે, સારા સુખની વાત, સારા સુખની વાત. દયા રહી છે જેના દિલમાં, નથી ઘટમાં ઘાત, નથી ઘટમાં ઘાત. સંત વિના રે સાચી કોણ કહે.